તો હવે સમાચાર સુરતમાં પુષ્પા સ્ટાઇલમાં લાકડાનું સ્મગલિંગ પકડાયું છે. ચાર વર્ષથી ખેરનું લાકડું સગેવગે કરાતું હતું. ડેપો મેનેજરની કરવામાં આવી છે ધરપકડ. મધ્યપ્રદેશના અલીરાજપુરામાં લાકડાનો સંગ્રહ કરાતો હતો. ડેપોમાંથી પાંચ પોઈન્ટ તેર કરોડનું લાકડું પકડાયું છે. સુરત વન વિભાગના માંડવી દક્ષિણ રેન્જે સમગ્ર રેકેટ પકડી પાડ્યું છે. વધુ વિગતો સાથે આઝમ સાલે મારા સંવાદદાતા જોડાઈ ગયા છે. જે આઝમ, આખું લાકડાનું થતું હતું ગેરકાયદેસર રીતે, તો શું છે વધુ અપડેટ?
હિના, ગત સોળમી જૂનના રોજ સુરત જિલ્લાના માંડવી દક્ષિણ રેન્જના કાર્યક્ષેત્ર વિસ્તારમાંથી વહેલી સવારે જીજે એકત્રીસ સી સિત્તેર તેર નંબરની લાકડા ભરેલી ટ્રક ઝડપાઈ હતી. આ ટ્રકમાં તપાસ કરતા તેમાંથી ખેરના લાકડા મળી આવ્યા હતા. ટ્રક ભરીને અનામત વૃક્ષ ખેરના લાકડા મળતા વન વિભાગના અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. તેમની પાસેથી કોઈ પણ પ્રકારની પાસ પરમિટ ન મળતા મામલો ગંભીર જણાયો હતો. ટ્રક ડ્રાઈવરની પૂછપરછ કરતા તેને આપેલા જવાબથી વન વિભાગના અધિકારીઓના પગ તળેલી જમીન સરકી ગઈ હતી. દક્ષિણ ગુજરાતમાંથી ખેરનું લાકડું મધ્યપ્રદેશના અલીરાજપુર લઈ જવાતું હતું અને સમગ્ર વહીવટ કરતો હોવાનું સામે આવ્યું છે. ડ્રાઈવરની કબૂલાતના આધારે સમગ્ર મામલાનો રેકેટનો પર્દાફાશ થયો છે અને પાંચ કરોડથી વધુનું અંદાજિત પચીસ ટન બે હજાર મેટ્રિક ટન જેટલું ખેરનું લાકડું કબજે કરવામાં આવ્યું છે. જી
જી આઝમ, સમગ્ર માહિતી બદલ આભાર.